નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SAMRAT SAMACHAR. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા તાલુકાના દાત્રડ ગામ પાસે એક દંપતી ઉપર સાત વ્યક્તિઓ હુમલો કરવાના આરોપસર સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા. તળાજા તાલુકાના દાત્રડ ગામ નજીક એક દંપતી ઉપર સાત વ્યક્તિઓએ હુમલો કર્યો હોવાના આરોપ સાથે સારવાર અર્થે સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. પાલીતાણા તાલુકાના ઠાડચ ગામના અને તળાજા તાલુકાના દાંતરડ ગામ નજીક આવેલા લાલા ટીંબા વિસ્તારમાં રહેતા ચેતનભાઈ બહાદુરભાઈ નામના યુવાન પર અન્ય સાત જેટલા વ્યક્તિઓએ જૂની અદાવતે હુમલો કર્યો હતો, જેમાં વચ્ચે પતિને છોડાવવા ગયેલ પત્ની ઉપર પણ હુમલો કર્યો હોવાના આરોપ સાથે દંપતીને તળાજાની સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આવી રીતે અવારનવાર સામેવાળા વ્યક્તિઓ દ્વારા હુમલો કરવામાં આવતા હોવાના આરોપ લગાવવામાં આવ્યા હતા. હવે આ બનાવમાં કેટલું સત્ય છે એ તો પોલીસ તપાસ બાદ જ જાણવા મળશે. SAMRAT SAMACHAR Talaja.
Chetanbhai Bahadurbhai Parmar, મૂળ ગામ ઠાડસને રહું છું. અત્યારે આપણે લાલા ટીંબા લાલા ટીંબાને ધારે મારવા આવ્યા. સાત જણા છે, સાત વ્યક્તિ. જીલુભાઈ, એના દીકરા કેશુભાઈ ને પરવીનભાઈ અને મુનાભાઈ, અજીતભાઈ અને મુનાભાઈના દીકરા બે, ભૈલુભાઈ, ચંદુભાઈ અને એક થોરાળીના વિરમભાઈ. આ ત્રણ ચાર વર્ષથી અમને ઠાડસમાં રહેવા દેવા માંગતા નથી. એ કારણે અમને મારે અમારો પ્લોટ વાળી લેવા માંગે છે.